નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજુલા શહેરમાં આગરિયા જગાતનાકા પાસે આવેલ મોવડિયા દાદાના મંદિર ખાતે એક લોક જાગૃતતા માટેનું મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજુલા જાફરાબાદ પંથકમાં અવારનવાર ભારે વરસાદને કારણે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે અને તેવા સમયે લોકોએ સાવચેત અને સલામતી માટે શું કરવું જોઈએ તે માટે દિલ ધડક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજુલા જાફરાબાદ વિસ્તારમાં પૂરની પરિસ્થિતિમાં લોકોએ સુરક્ષિત જગ્યાએ સ્થળાંતર થવું તેમજ પૂર કે નદીઓમાં કોઈ વ્યક્તિ ડૂબી જાય અથવા તણાઈ જતા હોય તે દરમિયાન ઝડપથી રાહત અને બચાવની કામગીરી માટેની મોકડ્રીલ યોજાઈ હતી. આ મોકડ્રીલમાં ધાતરવડી બે ડેમમાં ચાર લોકો પાણીના પ્રવાહમાં ફસાઈ ગયા હતા. જોકે તુરંત સ્થાનિકો દ્વારા જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમને જાણ કરતા રાજુલા સ્થિત એનડીઆરએફની ટીમ અને સ્થાનિક ફાયર વિભાગની મદદથી તમામનું દિલધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. મોકડ્રીલ દરમિયાન લોકોને સંભવિત પૂરની સ્થિતિને ધ્યાનમાં રાખીને લોકોને સાવચેત અને સલામત માટે મોકડ્રીલ મારફતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ મોકડ્રીલ અમરેલી જિલ્લા વહીવટીતંત્ર, એનડીઆરએફ ટીમના સંકલનથી તેમજ પ્રાંત અધિકારી રાજુલા ડોક્ટર મેહુલ બરાસરા રાજુલાના દેખરેખ હેઠળ આયોજન કરાયું હતું. આ મોકડ્રીલમાં રાજુલા મામલતદાર, જાફરાબાદ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, પોલીસ વિભાગ તથા હોમગાર્ડ યુનિટ ટીમ, આરોગ્ય હેલ્થ વિભાગ, નાયબ કાર્યપાલક ઇજનેર માર્ગ મકાન વિભાગ, પંચાયત અને સ્ટેટ રાજુલા, સિંચાઈ વિભાગ ઇજનેર, પીજીવીસીએલ વિભાગ સહિત વહીવટી વિભાગની ટીમ ઉપસ્થિત રહી હતી.
सिक्स बटालियन के एन डी आर एफ श्री सुरेंद्र सिंह और अमरेली के डी एम दोनों ने मिलकर के आज छह नवंबर की डेट निर्धारित की गई थी, जिसमें राजूला तालुका में जो दांतरी डैम टू है, इस पर जो है आज फ्लड की मॉक ड्रिल का आयोजन किया गया था। फ्लड की मॉक ड्रिल का आयोजन उस परिप्रेक्ष्य में किया जाता है कि यदि कभी बाढ़ आती है और बाढ़ के हालात बनते हैं तो हम जो है किस प्रकार से ग्रामवासियों को बचा सकते हैं, विक्टिम्स को बचा सकते हैं और कितना जल्दी और किन किन तरीकों से बचा सकते हैं। आज बहुत टाइप के तरीके बताए गए कि हेड टो, चिन टो और अनेक विधियां बताई गई कि हम जो है जो गांव का घर का जो कवाड़ होता है उसको भी यूज करके हम किसी की जान बचा सकते हैं। डीप डाइवर्स हमारे कैसे बचाते हैं, बोट से कैसे बचाते हैं, लाइफ बॉय से कैसे बचाते हैं, अलग अलग टेक्निक्स बताई गई और बाकी एजेंसियों का जो है आपसी तालमेल देखा गया। इसमें अनेक एजेंसियों ने भाग लिया, जिसमें फायर डिपार्टमेंट, गुजरात पुलिस और बाकी जो है हेल्थ डिपार्टमेंट, एन डी आर एफ, जो भी लोकल बॉडी है, सभी ने मिलजुल के इसमें हिस्सा लिया और मॉक ड्रिल को सफल बनाया। इसमें कोऑर्डिनेशन देखा जाता है, समय देखा जाता है और उनकी एफिशिएंसी देखी जाती है कि किसके पास क्या इक्विपमेंट है, क्या वो ये काम करने में कैपेबल है, कितना टाइम लगाती है, सबका टाइम नोट किया गया और ये अनेक प्रकार की विधि बताई गई जिससे कि हम जो है विक्टिम्स को बचा सके और जो है उनको सफलतापूर्वक ऑपरेशन करके ऑपरेशन करके उनको इवैक्यूएट कर सके।
આજરોજ માનનીય કલેક્ટર સાહેબ અને એસડીએમ સાહેબના માર્ગદર્શન હેઠળ રાજુલા, જાફરાબાદ બંને તાલુકાઓ જે પૂર સંભવિત વિસ્તાર તરીકે જાણીતા છે, આ વિસ્તારમાં અવારનવાર ભારે વરસાદને કારણે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. આવા કિસ્સાઓમાં સ્થાનિક લોકોને રેસ્ક્યુ કરી અને સ્થળાંતર સ્થળે શિફ્ટ કરવા માટે, તેમજ જો કોઈ કિસ્સાઓમાં કોઈ વ્યક્તિઓ ડૂબી જતા હોય છે અથવા તો તણાઈ જતા હોય છે, આવા કિસ્સાઓમાં એમને કેવી રીતે ઝડપથી રાહત અને બચાવની કામગીરી કરી શકાય એને ધ્યાને રાખી એનડીઆરએફ ટીમ, લોકલ બધી ઓથોરિટીઝ, ઓફિસોસ એમને સાથે રાખી અને એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં એનડીઆરએફ તરફથી આસિસ્ટન્ટ કમાન્ડન્ટ અને તેમની ટીમ અમારી સાથે હાજર હતી. સાથે સાથે લોકલ બંને મામલતદાર ઓફિસની ટીમ, હેલ્થ ટીમ, નગરપાલિકા, આપદા મિત્રો અને પોલીસ સ્ટાફ અને બધા પત્રકારો મિત્રો અને સ્થાનિક લોકોની મદદથી આજે એક આ મોક ડ્રીલનું આયોજન મોવડિયા દાદાના મંદિરે, આગરિયા જકાતનાકા, રાજુલા ખાતે આયોજન કરવામાં આવેલ હતું. અને આ મોક ડ્રીલમાં સ્થાનિક લોકોને અને હાજર રહેલ તમામ સ્ટાફને પૂર વિસ્તારમાં અને આવી કોઈ પરિસ્થિતિમાં કેવી રીતે એસઓપીનું પાલન કરવું છે એ ડિટેલમાં સમજાવવામાં આવેલ હતું અને આ મોકડ્રીલ સફળતાપૂર્ણ પૂર્ણ કરવામાં આવેલ છે.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.